Welcome back. તો બેટ દ્વારકા મંદિરે દેશ વિદેશથી ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો ઉમટ્યા છે. માત્ર એક ઝલક દર્શન માટે વિદેશથી ભગવાનના ભક્તો આવ્યા છે. ગત રાત્રિથી જ મંદિર પરિસરમાં ભક્તોની ભારે ભીડ જામી છે. બેટ દ્વારકા મંદિરને કીર્તિ સ્તંભથી લઈને દ્વારકાધીશ મંદિર સુધી ભક્તોએ લાંબી લાઈન લગાવી છે. ભક્તોએ નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું છે. રાજ્યભરમાંથી ઉમટેલા ભક્તોએ મંદિર પરિસરમાં રાસ ગરબાની રમઝટ બોલાવી ખુશી વ્યક્ત કરી છે. જગત મંદિરમાં દ્વારકાધીશના મંદિરે ભક્તોનો જમાવડો જોવા મળ્યો. મંદિરમાં ભક્તો માટે ફળહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યસભાના સાંસદ બાબુ દેસાઈનો પરિવાર મહાપ્રસાદના દાતા છે. ભક્તોને પ્રસાદ વિતરણ કરી રહ્યા છે સાંસદ અને તેમના પરિવારજનો. જન્માષ્ટમીના દિવસે સેવાનો લાભ મળવા બદલ ભગવાનનો આભાર વ્યક્ત કર્યો છે.
જન્માષ્ટમીનો પાવન અવસર છે. ભક્તો દૂર દૂરથી અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છે, ત્યારે અહીં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય જન્માષ્ટમીનો પાવન અવસર છે, દૂર દૂરથી ભક્તો અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છે, ત્યારે અહીં મંદિરમાં ભક્તો માટે ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ પણ અહીં ઉપસ્થિત છે. તેમની સાથે વાત કરવાનો પણ આપણે પ્રયત્ન કરીશું કે ભક્તો માટે આજે આ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને કેટલા ભક્તો અહીં જમશે અને શું કહેવું છે તમારું?
જય શ્રી દ્વારકાધીશ. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે સમગ્ર જગતના સનાતન ધર્મ પ્રેમીઓને જન્માષ્ટમીની શુભકામનાઓ પાઠવું છું. પ્રભુ દ્વારકાધીશના ચાર ધામ પૈકીના એક ધામ, સાત પુરી પૈકીના એક પુરીની અંદર ભગવાનનો વિશેષ જન્મોત્સવ મનાવી રહ્યો છે. ભગવાને પૂર્ણ પુરુષોત્તમે એક માનવ દેહ ધારણ કરી અને સમગ્ર જગતના જીવો માટેનો ગીતાજી દ્વારા જે સંદેશ આપ્યો છે એ સમગ્ર જગતના જીવો માટે તમામ ધર્મ સંપ્રદાયોથી ઉપર ઉઠીને જે સંદેશ આપેલો છે અને એ સંદેશને સમગ્ર જીવના કલ્યાણ માટેનો પ્રભુએ આ સંદેશ આપેલો છે અને એના દ્વારા આ જગતની આ તપોભૂમિની.